સ્મીમેર હોસ્પિટલમાં સૌ પ્રથમ વખત એક જ દિવસમાં ઓગણીસ પિત્તાશયના દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા. સ્મીમેર હોસ્પિટલમાં પહેલી વખત એક જ દિવસમાં ઓગણીસ પિત્તાશયોના દૂરબીનથી ઓપરેશન સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધીમાં તારીખ બાવીસ જાન્યુઆરી એટલે કે અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે સ્મીમેરમાં પચીસ દર્દીઓ કે જેઓ પિત્તાશયની વિવિધ પ્રકારની પથરીના રોગોથી પીડાતા હતા, તેઓને આ દિવસે દાખલ કરી તારીખ ત્રેવીસ જાન્યુઆરી મંગળવારના રોજ પચીસ દર્દીમાંથી ઓગણીસ દર્દીઓના લેપ્રોસ્કોપીથી પિત્તાશયની થેલીના ઓપરેશન કરવામાં આવ્યા હતા. છ દર્દીઓ મેડિકલ ફિટ ન હોવાથી પચીસ ઓપરેશનની સંખ્યા શક્ય ન બની હતી. આ સંખ્યા આજ દિન સુધીમાં સ્મીમેરમાં એક જ પ્રકારના રોગોના દર્દીઓના એક જ પ્રકારના ઓપરેશનની મહત્તમ સંખ્યા હોઈ શકે. આ ઓપરેશન સર્જરી ડિપાર્ટમેન્ટમાં સર્જનોની સામૂહિક મહેનત, એનેસ્થેસિયા ડિપાર્ટમેન્ટના સહયોગ તથા નર્સિંગ સ્ટાફ અને ક્લાસ ચારના કર્મચારીના પ્રયત્નોથી શક્ય બન્યો છે. ઓપરેશન થયેલ સર્વ દર્દીઓ સારી સ્થિતિમાં છે. આ કાર્ય માટે સર્જરી ડિપાર્ટમેન્ટમાં સર્જનો અને તેમની ટીમની આગેવાની Doctor Harish Chauhan, Professor of Surgery અને એનેસ્થેસિયા ડોક્ટર માલતી પંડ્યા પ્રોફેસરે કરી હતી અને ભવિષ્યમાં સમાજ માટે આવા પ્રકારના ગ્રાન્ડ ઓપરેટિવ સેશન સ્મીમેર ખાતે ચાલુ રહેશે એવા પ્રયત્નો સ્મીમેર હોસ્પિટલ અવારનવાર કરતી રહેશે. Bureau report, GTV news.